બાપુ, આ દેશમાં કોઈ પણ એક પણ એવો સમાજ નથી કે ઈ સમાજના પગથિયાનો પથ્થર ઊંચો કરો અને એક ઇતિહાસનું પાનું ન નીકળે, એક પણ કોમ. અને કોરોના પછી હું તો એમ કહું છું કે હવે જ્ઞાતિ વાતીના વાડા તૂટવા જોવે અને તમામે હિન્દુસ્તાની બનવું પડશે સાહેબ. આપણો પરિચય હિન્દુસ્તાની, બસ. જો માણસમાં એ એ એ આ અંદરો અંદરના જે આપણા જે વાદ વિવાદ ને અમુક તો વટમાં મરી ગયા હો. જે આ મોબાઈલમાં અમુક અમુક ક્લિપો બનાવી બનાવીને જે આબરૂના કાકરા કરે, યુવાનો યુવાનો હામ હામાં કાંઈકનું કાંઈક કરતા હોય. નહીં, છોડો, દરેક ઉત્સવ ઉજવવો જોઈએ. અખાત્રીને દિવસે આ 3 તારીખે ભગવાન પરશુરામનો જન્મદિવસ, ભગવાન પરશુરામનું પ્રાગટ્ય દિન આવે છે. એડવાન્સમાં બધાને ભગવાન પરશુરામના જન્મદિવસની ખૂબ ખૂબ વધાઈ. આ દેશ ઉત્સવનો દેશ છે સાહેબ. અહીંયા પરશુરામ જયંતિ ઉજવાય, અહીંયા રામનવમી ઉજવાય, અહીંયા જન્માષ્ટમી ઉજવાય, અહીંયા ભાદરવીના મેળા થાય, અહીંયા દિવાળીનો પર્વ ઉજવાય, કેટ કેટલા પર્વ. અને આપણે આપણું પર્વ નહીં ભૂલીએ. બધું છોડો, ધર્મ ન ભૂલતા. જેની પાસે ધર્મ હશે ને ત્યાં ઈશ્વર હામો ઊભો હશે. અને ત્રીજી વાત, જેની પાસે ધર્મ હોય ને એ જ મર્દ બની શકે. જેની પાયામાં ભક્તિ પડી હોય ને એ જ મર્દ બની શકે. બટુકશી બાપુની પાયામાં ભક્તિ હતી સદગુરુ પ્રત્યેની. રાકાથી કાંઈ થાય જ નહીં સાહેબ. એકચ્યુઅલી મારે ત્યાં ન જવાય, માલી લીધું હોય તો રહેવા દે ને, ઘરે રે તું. અમથા 5 જણા ભેગા થયા કે બાજે છે, ભાગો ભાગો. એક જણો ધીંગાણામાં ગયો ને ત્યાં ગાય ઘા પાછો આવ્યો બાપુ, આવીને કે ત્યાં તો તારા ડો હાશે ને બાધે, તો ત્યાં હું તું વેવાઈને માંડવે ગયો તો ઢેફલા ખાવા? નહીં, આ દેશ શક્તિનો ભક્તિનો. વાત એ છે સાહેબ કે આ જેવા આ માયકાંગલાનો દેશ જ નથી અહીંયા. આ ધર્મની ભૂમિ છે. પરદેશ બધા કર્મની ભૂમિ છે, ત્યાં કમાવવું પડે. ત્યાં એવું ન હાલે કે એક કમાઈને બધા બેઠા બેઠા ઘીરે ખાય. ના, એ કર્મની કર્મ કરવું જ પડે, સારું મોડું જે કરતા હોય તે. પણ કહેવાય ગયો, ભારતમાં કાંઈ ન કરો, કેવલ ધર્મ બાજુ ધ્યાન રાખો ને તો તમારા રખોપા ભગવતી કરતી હોય છે સાહેબ. આ દેશ ધર્મનો દેશ છે, આ દેશ કર્મનો નથી. કર્મ કરો પણ ફળ નહીં. એટલે ભગવાને કીધું તું કર્મ કર, હું કામ આ કર્મનો દેશ નથી, એટલે ફળ બળની આશા ન રાખ, તું કેવલ મને પકડી રાખ, ધર્મ પકડી રાખ. જો કૃષ્ણ ગીતામાં બહુ સારી વાત છે.
તું કેવલ તમામ ધર્મ પરિત્યજ્ય મામેકમ શરણમ. તું બધાય ધર્મ છોડી તું મને પકડી રાખ, એટલે સનાતન ધર્મને તું પકડી રાખ. મને મીન્સ આડોવળો ન જાતો. હે અર્જુન, મારા ગયા પછી 5500 વર્ષ પહેલા ભગવાન કૃષ્ણ બોલ્યા કે મારા ગયા પછી અહીંયા અનેક ધર્મો ફૂટી નીકળશે અને એ કોઈ ધર્મ તું સ્વીકારીશ તો મહાપાપી કહેવાય. આવું ચોખ્ખું બોલ્યા. એટલે આપણા ભગવાન જ અહીંયા ટનાટન છે. ખોટા ક્યાંય આ પરશુરામ દાદાને જોઈ તો એ તમને કહું, કમરે ફરસી બાંધી હોય, હે મહાદેવને જોઈ તો તમે જોવો તો ખરા સાહેબ, એના હાથમાં ત્રિશુલ રહી ગયું હોય. ભગવાન કૃષ્ણ સામું જોવો તો હાથમાં સુદર્શન ચક્ર રહી ગયું હોય. અને ધર્મના કાર્યો કરતા હોય ત્યારે બીજા તો રાજી થાય કે ન રાજી મને ખબર નથી, પણ સાધુ ને બ્રાહ્મણ બે બહુ રાજી થાય સાહેબ. શક્તિનું નામ આવે ને જે ચારણ રાજી થાય એટલો બીજો કોઈ રાજી ન થાય. અને આમ હું ઘણીવાર કહું છું સાહેબ, આ કોઈને સારું લગાડવા બાપુ નથી કહેતો. આપણે લાઇટના ત્રણ તાર હોય ને, 11 લાઈનના મેઇન ધોરી લાઈનના ત્રણ લાઈન પાવર હોય, એમ આ દેશમાં ત્રણ લાઈન છે મેઇન પાવરની. એક સદગુરુ એટલે સાધુ, એક બ્રાહ્મણ અને ત્રીજી કુળદેવી. એટલે સાધુ, બ્રાહ્મણ ને ચારણ, આ ત્રણેય શેડા જેની ઘેરે મજબૂત હોય ને ત્યાં કોઈ દી ડીમ લાઈટ થાય જ નહીં. પછી એના હાવ પોતે ડીમિયા હોય. પૂજ્ય મોરારી બાપુ પાસે સાહેબ આ કાર્યક્રમ માટે મળવા ગયા અને જે રાજી થયા બાપુ, અને અત્યારે તો કથામાં છે બહાર, પણ એણે આશીર્વાદ લખ્યા અને લખીને આપ્યું કે હું આ પ્રસંગમાં આવી નથી શક્યો, ક્યારેક પાછો મુંબઈ ત્યારે 100% મંદિરે પાછો દર્શન આવી જશો. અને બાપુએ શુભકામના પાઠવી. સાહેબ એનો લેટર લાવી પેલા અહીંયા પડ્યો તો લેટર પ્લાસ્ટિક. હા, હે જો લેટર જોઈ ખોટી વાત થોડી. એ વિડીયો વાળા ઝૂમ કરના ઝૂમ. પૂજ્ય મોરારી બાપુના પોતાના અક્ષરે આશીર્વાદ આપણને પાઠવ્યા છે. તાળીઓથી આપણે ધન્યવાદ. એટલે કહેવાનો મતલબ કે આ બધા રાજીપા જ હોય. નગર એક જણાએ ભિખારીએ લોટરી લીધી, લોટરીની ટિકિટ, અને ભિખારી ન કહેવાય પણ ભગત માણા હતો, અને સાધુ પાસે બેઠો રહે એમણે નાન્યા નાન્યા ગાંધો બાંધો પીધા કરે, એમાં લોટરી લીધી આવી. અને એની પત્ની એ લોટરીની ટિકિટ હાંસવી રાખેલી કે આ ટિકિટ તો લઈ આવ્યો, પણ જે તારીખે ડ્રો હતો ને એ તારીખનું છાપું એ બેને લીધું. અને બન્યું એવું સાહેબ, 30 કરોડ એને લાગ્યા. કોને? આ ઘુઘુને. હવે એને 30,000 હારે નહોતા જોયા, 30 કરોડ લાગ્યા. એટલે એની પત્નીને શું થયું કે આને ખબર પડશે કે 30 કરોડ લાગ્યા તો આની ડગલી સટકી જાય, પૈસા આવશે પણ ધણી જાય, મૂળ મુદ્દો ઉયો જાય. હાવ એટલે જે બાપુ પાસે બે હતા એ બાપુ એમ જ હતા, કાંઈ કોઈ બાપુ આમ ખડિયા પલટન, કોઈ કાંઈ કોઈ સંપ્રદાય વાળા કોઈ નહીં, એ એમ જ હતા મોજીલા. એ પણ ઝૂંપડીમાં રહેતા ત્યાં. તે બેન ત્યાં મળવા ગયા કે બાપુ પ્રણામ, આવો બેટા, નાથાભાઈ કી પત્ની હો ને દીકરી? હા બાપુ. કहाँ હે નાથા? કે આમ તક આજ મજૂરીએ ગયા એટલે જ હું તમારી પાસે આવી. બાપુ એક કામ કરશો, તમારી પાસે સાધુ છો એટલે થોડુંક તમને કહું, એણે લોટરીની ટિકિટ લીધી હતી. અચ્છા, લોટરીની ટિકિટ તો લીધી હતી પણ બાપુ લાગી. કિતના લગા? બાપુ 30 કરોડ. તો એની જટા છૂટી ગઈ. જો દેખો બેટા, એ ગુરુ મહારાજ કી કૃપા હૈ, યહાં બેઠતા થા ને એ કૃપા લગ ગઈ. પણ કે બાપુ કૃપા ભલે લાગી જાય પણ એને છે ને તમે ધીરે ધીરે કહેજો, ડાયરેક્ટ કહો ને તે સટકી જાહે એનું, તો આપણા બે ના તમારે શેલો જાહે અને મારા ઈ જાહે. તો કે નહીં બેટા મેં સમજા દૂંગા, કોઈ બાત નહીં. હા જે બોલો આવ્યો બે વાર. એટલે બેટા તુમને લોટરી કા ટિકિટ लिया था? हाँ गुरुजी લોટરી का टिकट लिया था, आज का ही ड्रॉ है. हाँ गुरुजी आज का ही ड्रॉ है, मैं देख लूंगा. देखो बेटा, બાપુને ખબર હતી લાગેલી ટિકિટ, પૈસા તો લાગી ગયા છે, એને ખબર હતી. દેખો બેટા તુજે લગ જાય 30 કરોડ તો તું ક્યાં કરેગા? એ કે બાપુ અડધા તમારા. તો બાપુનું સટકી ગયું બોલો, એ ઓલાની પેલા ઈ રોડે સડી ગયા 15 કરોડ. દેખો બેટા ભજન કરો, લોટરી કા ટિકિટ લો, 15 કરોડ ટીડીટ. ખરેખર. અને અરે પરિસ્થિતિ એવી છે સાહેબ, છોકરા હાટું માણા રાંદલ તેડે પછી છોકરાને કોઈ ન તેડે. અમુકને ઘીરે જાવ ને તો અમુકના છોકરા મહેમાનના ખોળામાં ઉલ્લી ઉલ્લી ના આવે, મહેમાનના ખોળા મહેમાનના કાન પડે, મહેમાન આવ્યા, મહેમાન આવ્યા, ગીજી જીજી. જોજો મહેમાન આવે ત્યારે જ બહાર નીકળે છે, પછી મહેમાનના ખિસ્સા જોવે. આપણે ઉપલા ખિસ્સામાં કઈ રાખતા ન હોય તો હું કે આયે મારા બાપા ગોજે લુકા છે. હકીકત જોયેલું મેં. એના બાપા ખીજાય, બેટા આમ ન કરાય, નીચે બી આવ. હવે છોકરા નાકમાં લેમડા પાછા જીરોના લેમ્પ થતા હોય, હરડ હરડ. પછી મહેમાનના ખંભે લૂસે. મહેમાનને એમ થાય કે હવે તો આ ધરતી માગ દે તો ઉતરી જવાય એમ. અને ઓલો તોય ન્યા ખહે નહીં, એનો બાપ ખીજાણો, નીચે ઉતર, ખાટલા નીચે વી આવ. ખાટલા નીચે વી આવી કીધું એટલે ધડદીને ખાટલા નીચે વી આવ્યો, પણ ઊંધો હૂતો, પગ ઊંચા કરીને મહેમાનને હેઠેલી પગથી ધીકી ધીકી ઊંચા કરે. પછી તો મહેમાનથી નો રહેવાનું ભાઈ. મહેમાને ધીમેક દિન કીધું કે આ છોકરો તમારો માનતા વગરનો લાગે, હે તમારો છોકરો માનતા વગરનો લાગે. હકીકત એમ જ હતું. એટલે ગરધણીએ કીધું તમને કેમ ખબર પડી? તમારું નથી માનતો ને એટલે કહું.
પરમાત્માની પરમ કૃપા હોય તો જીવન. અને ત્રીજી વાત, બાપ એવા બેટા વડ એવા ટેટા નહીં, દરેક પોતપોતાનું પુણ્ય લઈને આવે છે. પણ અતિ પુણ્ય હોય ત્યારે માન લેવાનું બાપને ચીલે દીકરો હાલ્યો જતો હોય. બાકી તો સાહેબ આ બધું અઘરું છે, પણ આનંદ એ વાતનો છે ચેતનભાઈ કે આપણે એવા યુગમાં આવ્યા છીએ, આવા અલબેલા યુગમાં. અહીંયા આવા અત્યારે મંદિરો થાય એ કરતા સાહેબ તમે કલ્પના તો કરો, આ ગુજરાતનો સ્થાપના દિન છે ને કહો, ગુજરાતે કેટલું આપ્યું સાહેબ? ગુજરાતે મહારાણા પ્રતાપ માટે ચેતક આપ્યો. ગુજરાતે શિવાજીને મહારાષ્ટ્રમાં તકલીફ પડી ત્યારે સંપત્તિ આપી. સુરતના વેપારીઓએ કીધું કે શિવાજી આવીને લઈ જાઓ, આ ગુજરાતે આપ્યું. ગુજરાતે મહાત્મા ગાંધી આપ્યા, ગુજરાતે સરદાર વલ્લભભાઈ પટેલ આપ્યા. કહેવાય ગયો, ગુજરાતે 1800 પાદરા ગોહિલ બેઠા છે, મારે નો વધારે કહેવાય સાહેબ, પણ ભાવેણા મહારાજ સાહેબે પેલા 18 પાદર ગુજરાતે આપ્યા. શું ગુજરાતે નથી આપ્યું? અને અત્યારે વર્તમાનમાં નરેન્દ્ર મોદી ને અમિત શાહ આપ્યા અત્યારે. હે, આ 24માં મોકો ચુકાઈ ન જાય, નહીં તો રોડે સડી ગયેલા છે, એ ધ્યાન રાખજો. મારે બોલાય નહીં સાહેબ, પણ કેવા કેવા આક્રમકો આ ધરતી ઉપર આવ્યા. અકબરથી લઈ અને બાબર સુધી આવો, જેણે આ દેશના મંદિરો તોડીને પોતાના ઢાસા બનાવ્યા. આજ ઈ ઢાસો પાડીને અયોધ્યાની અંદર ભગવાન રામનું મંદિર બનવા જઈ રહ્યું છે. એ યુગમાં આપણે આવ્યા છીએ સાહેબ. આપણે એના સાક્ષી બનીશું, આપણે એના સાક્ષી બનીશું કે અમે પ્રતિષ્ઠામાં એ યુગમાં અમે હતા. આપણા બાપ દાદા વડીલો ખૂબ સારું કામ કરીને ગયા, પણ આપણી પ્રજા આ યુગની વાતો કરશે સાહેબ. એક ઇતિહાસ બનવા જઈ રહ્યો છે. આવા સંતોની વચ્ચે જીવીએ છીએ. બાકી કાંઈ આગળના યુગ બહુ સારા નહોતા, વાતું થાય. હા, રામ રામ કરો. હું આમ પ્રોગ્રામ કરીએ કે ભાદરવામાં આપણે ગણપતિ ઉત્સવ કરવો પડે સાહેબ, અખાત્રીજના ગણેશ ચોથના બદલે. શું કામ? તે જ દરિયામાં બધા બહાર આવ્યા હોય. એવી કફરી પરિસ્થિતિમાંથી આખું રાષ્ટ્ર. પણ મને ઈ થાય સાહેબ, ભલ ભલા આવી આવીને વયા ગયા, જેટલું લેવા એટલું લઈને વયા ગયા, પણ કોઈ દી ભારતની હરવાણી તૂટી નહીં. તમે કલ્પના તો કરો ભલા માણસ, અંગ્રેજો એટલું લઈ ગયા, મુગલો એટલું લઈ ગયા. અત્યારે કાંઈ થોડાક વર્ષ આમણામ રહ્યો તો વધત હું હે, દોથા જવડું પાકિસ્તાન છે, પણ એને ખબર નથી તમારી જે બજેટ બને ને વરહનું, એટલે તો અમારું દર શનિવારે હનુમાન દાદાને તેલ ચડે. આ તો તમે નાના છો ને, તમને નોખા કર્યા એટલે કાંઈ અમે કહેતા નથી. હા, બાકી કાંઈ જેવો તેવો દેશ છે આપણો. અત્યારે નેતાય હારા છે બધા, ભણેલ ગણેલ નેતા છે મહારાષ્ટ્રમાં, ન્યા ગુજરાતમાં બધા નેતા બહુ હારા છે. પેલા આવું નહોતું. પેલા તો એ ઓલા ખાદીના કપડાં પહેરીને આવતા, આમ બંડી મૂકે ને ભાઈ તેવી કડક થઈ ગઈ હોય, આમ બંડી મૂકે તો ઊભી રહે ખરેખર. અને નેતાની ટોપી, ગાંધી બાપુએ કોઈ ટોપી ના પહેરી, નામ પડી ગયું ગાંધી ટોપી. આ ભારતમાં અમુક વસ્તુ સમજાતી જ નથી. બોલો, આ રામદેવ બાબા પ્રણામ કરો એને સાહેબ. યોગા એટલે પતંજલિ આખા શાસ્ત્રને, યોગને આખો સમાજની વચ્ચે મૂકી દીધો, એને કોટી કોટી પ્રણામ. પણ અમુક વસ્તુનો આપણે સમજે. એક જણો મારી પાસે મને ઘઘલાવા મળ્યો, હું રામદેવજી મહારાજના વખાણ કરતો, મને કે બેન કરો ને કા, મને કે ઈ એની આ ખારી ન કરી એક તને આપણું સારું થતું. લે એલા ભાઈ, ઈ પોતા માટે ન હોય, જગત માટે હોય. હે, આ કઈ જેવી તેવી વાતો છે? પોતા માટે થોડું હોય, જગત હાટું નીકળ્યા. ભલે ભાઈ, એમ હું એની કોઈ ટીકા નથી કરતો. ઘણા એનું કહે કે એને વેપાર ચાલુ કર્યો, પણ છે તો ભારતમાં ને. કોલગેટ વાળો હું આપણી માસીનો દીકરો છે, આજે એને ડાઉન કરી દીધી છે સાહેબ. એને એ જે કાંઈ કર્યું છે છે તો ભારતનું ગૌરવ ને. આજ ભારતીયોને તકલીફ જ પડે. આ લીંબુના ભાવ વધ્યા એક ધારા મેં ખેડૂતનો દીકરો 5 રૂપિયા રળી જાય, તમારા બાપનું જાય હું છે? મને કે છોકરાને કે વ્યવહાર નહોતા થતા, મહેમાન આવ્યા તો ડાયલમાં આખું લીંબુ નીકળ્યું તો વ્યવહાર થઈ ગયો. નહીં નહીં, બરોબર છે યાર, થવું જોઈએ સમય સમય. આ ભૂરાનો વ્યવહાર હું જોવા ગયો તો મને નહીં ખબર હોય વ્યવહાર કેમ કરાય. રાજાભાઈ, અમારો ભૂરો 35 કન્યાઓ જોઈ આવેલો, 35 કન્યા. જ્યારે જોવા જાય ત્યારે હામાવાળા ના, ભૂરા તરફથી હા. પાછો ભૂરો આવે ને આપણે પૂછી કાં ભૂરા કેટલું થયું? તાયું તોતડો 50% પત્યું. એટલે 50%માં ભાઈની આ એને 50% કહેતો, હામાવાળા ગહીન ના પાડી તોય 50%, 50% પત્યું. આપણા તરફથી આ હતી નીલો તો એનો તબલ પલી. તો પાછો આપણે શું કે ખબર, માયાભાઈ આપણને ઓળખવા અધલું પલે, સમાજ ચલો આપણને ઓળથી એતે લે. આવું તો ગૌરવથી જીવે પાછું. એક દી મારી વાડી આવ્યું, બેઠો તો આવીને ઉડી ગયેલા લેમ્પ જેવું મોઢું, અને આવ્યો. મેં કે આય ભૂરા આય. મને કે હું આવે, તમને કઈ લાજ ચલમ તે કે નહીં? એટલે મેં કીધું અમને શું લાજ ચલમ? માયાભાઈ લીત લકાયો, બરોબર લગ્નનો ગાળો, બધે બેન્ડ વાગતા થાય. મને કે લીત લકાયું કે કા? મને કે કેટલા લગ્ન થાય?
માયાભાઈ અમારા કાલચા ભલે કાલચા માલી હાલે ભણતા ને એના ચોતલાવના નદન થાય માયાભાઈ, એના ચોતલાવના. અત્યારે ધમન ધમન ઢોલ વાગે તો મને એમ લાગે મારા માથામાં કોક લાકલિયું માલે છે. મેં કીધું તારા કુટુંબને કે મારા કુટુંબનું નામ ન લેતા. અરે મેં તારા કાકાને કે મારા કાકાનું નામ લેતા નહીં. માયાભાઈ મારો કાકો જેવો છે, માલું જોવા મોકલો ને એનું ચીકીને વહી આવ્યો એનો તાતો દેવાય, તાતો દેવાય. અરે ગાંડા, મેં કીધું તારા બાને કે મારા બાનું નામ તો લેતા જ નહીં માયાભાઈ, મારા બાનું નામ તો લેતા જ નહીં. અરે મેં કીધું માને કેટલો હરખ હોય દીકરો પરણાવવાનો, એ બધાયના જનેતાને અલગ હોય. અમારો તો આખું ગલત કંપની ફોલ છે માયાભાઈ, આખું ઘાન જ એવો આવ્યો. અરે મેં કીધું મા વિશે માયાભાઈ ખોટી વાત નહીં, હું જેટલી કન્યા હું જોઈને આવ્યો માલી માએ ઘંચી ના પાલી, આવી તો મારા ઘરમાં નહીં જ તે. હું કીધું એક કામ કરે ને, તાર બા જેવી બોલકી હોય, તાર બા જેવી નમણી હોય, તાર બા જેવો વાન હોય, તાર બા ઘોડે હસતી હોય, આવી આવી પસંદ કે તો મારા બાપા ના પાલે કે મેં ધંધો તેલો એ તો તું તલતો જ નહીં. અને પછી મેં ભૂરાને બોલાવ્યો અને ભૂરાને મેં કીધું કે ભાઈ, મેં કીધું ભૂરા એવું ન હોય આપણે, મને કે આમ જો તમે થોડોક વિચાર કરો ને તો અમે દાલે વળગી જાય, નહીં તો લીલ પનાવે અને આપણો અવગત્ય જીવ જાય, તમને કોઈને હાલું લાગશે? હું ન લાગે તો પછી કઈક કરો ને. એટલે મેં તારા કાકાને બોલાવો, અમને હું વાંધો હતો. મેં કાકાને બોલાવ્યો, તેને કાકા આવ્યા, એને કાકાએ ભૂરા સમજ આ કરે આવ્યો, હું ચાલે આવ્યો ચાલે, માયાભાઈ બોલાવ્યો, હું ચાલુ ચાલુ ન બોલાવું, તાતા તાતો હોય તો હું થઈ ગયો. મને કે જોયું ને માયાભાઈ આવો છે. મેં કીધું ભૂરા શાંતિ રાખ. મેં કીધું ભાઈ આનું શું થયું? મને કે માયાભાઈ એ નથી કઈ પાછા પડે. બે ત્રણ જગ્યાએ હું હારે ગયો, એને રસ્તે કે તું મૂંગો રહેજે, તું બોલતો નહીં, આ બોલે ને બધું બગડે. આ તોતડો છે નો ધ્યાન રાખવું જોઈએ. તોતડો કીધું ને ભૂરિયાનો મગજ ગયો. હું તોતલો તો એટલે નથી થતું, તોતલો નહીં, તમારા ઘરનો ચોતલો છો એટલે નથી થતું. બાકી તોતલો તોતલો હોત ધીરુભાઈ અંબાણીનો તો ગમે ત્યાં દાલે વલગી ગયો હોત. તમારા ઘરમાં યાદુદા હતા મારે આયાદુદા પંથાવદરની સાયકલ નહીં તો હું ચલો તો. મેં બસ ભૂરા શાંતિ રાખ. મને કે હું શાંતિ રાખે માયાભાઈ, તાતો છે કે દુશ્મન છે? એ તાતા કોક દી મેઘાણીને વાત, ઝવેરચંદ મેઘાણીને વાત, કાકા કોને કહેવાય? માંગડા વાળો ભૂત હતો તોય પણ લાવ્યો હું ધીવું તું ધીવું. માંગડા વાળા પગ્યો હરી કાકા પાછળ. મેં કીધું ઠીક છે ભૂરા શાંતિ રાખ, અમે બે વાત કરી. મેં એને કીધું, મેં કીધું કઈ છે કઈ વાવડ? મને કે માયાભાઈ એક જગ્યાએ બે ત્રણ વાર ફોન આવ્યા, જોઈ જાઓ. મેં કીધું હું આરે આવું. તો ભૂત હા તો જો પતાય 100% થઈ જાય, તમે આવો ને તો ફેંસલો થઈ જાય. તો ભૂરા હું આવું, પણ છેલ્લી ટ્રાય હો બેટા. આ ટ્રાયમાં ફેલ ગયો એટલે પછી સીધો જુનાગઢ શિવરાત્રીને મેલે મેં મિલેંગે. નહીં માયાભાઈ આ વખતે ચૂક ન પડવા દો, તમ તાર તમે હાલે આવો. મેં તો ભૂરા જો આ કહે છે તો તોતડાપણું છે ને થોડુંક, એટલે આપણે તારે નહીં બોલવાનું.
તારે બોલવાનું, પણ જો અંગ્રેજીમાં તોતલાપણું ન આવે, થોડુંક ઇંગ્લિશ બોલવાનું તારે. અમારી હાથ પેઢીમાં કોઈ ઇંગ્લિશ બોલ્યું? અરે એમ હું તો શીખવાડી દઈ તને. મને જેટલું આવડતું હતું એટલું ચેતનભાઈ મેં એને શીખવાડ્યું. મેં જો બેટા, આમ કે ને કે બરાબર છે એવું કેવું હોય ને તો ઓકે, બહુ તલત એમ નહીં, ગુડ. હા પાડ્યું ત્યાં યસ, ના પાડ્યું ત્યાં નો, બસ. અમે ગયા, ત્યાં ગયા હતા તો ભાઈ ગામમાં ખબર પડી માયાભાઈ આવ્યા, જોવા આવ્યા. એટલે આપણે જોવા ભૂરા હાટું. અને ભૂરાને મેં કહી દીધું, ભૂરિયા શેલી ટ્રાય, કહું એટલું જ બોલવાનું, અંગ્રેજી સિવાય બોલવાનું નહીં. આ શેલી ટ્રાય છે, શાંતિ રાખવાની. અમે ત્યાં ગયા, દીકરીના બાપા બહુ ખુશ થયા, આવો આવો માયાભાઈ. મેં કીધું મારો મિત્ર છે ભૂરેશ, અને એનો ખાસ આગ્રહ હતો. અરે બહુ સારું થયું, એ બાને તમે અમારા ઘરે આવ્યા ને બહુ સરસ થયું. એમાં એક દીકરી પાણી લઈને આવી, ટ્રેમાં પાણી લઈને આવીને આમ ભૂરાએ જ્યાં ગ્લાસ લીધો તો ભૂરીઓ મંડ્યો મને કોણી મારવા. મને કે પાકું પાકું પાકું. મેં કીધું હું પાકું? તલત તે તારી માં મેં કામવાળી છે, હું તલત છે તલત છે. આ તો તમે મને કીધું હતું ને એટલે ઉતાવળ થઈ ગઈ, બીજું કાંઈ છે નહીં. તો પાછો મારા કાનમાં કે જેના જેના કામવાળા એટલા રૂપાલા હોય તો એ મૂળ મુદ્દો કેટલો રૂપાલો હોય છે. મેં કીધું બા આવે ત્યારે ખબર પડે. ભૂરા એને વાતું કરી લીધી, ઓલાએ પૂછી લીધું કે કેમ છે તમારા ઘરે બધો પરિવાર? ભૂરો કે ઓકે. કેમ છે મારું મકાન? ગુડ. રસ્તે કઈ તકલીફ નથી પડી? નો. ચા પાણી પીશો? યસ. હમાવાળા ગોથું ખાઈ ગયા, ક્યાં બાત હૈ. પૂછ્યનો જવાબ અંગ્રેજી જેવા ઘા નહીં, બોલાવો આપણી ભૂરી નહીં. પણ ભાઈ ભૂરી આવી, મકાન ધમમ ધમમ થાય નહીં, ધરતી કપના હલે કેમ બધું ખડીંગ ખડીંગ. 140 કિલોનો દાગીનો અને આખું દાંત બે જ ટપકે, કલર જાય તો પૈસા પાસા. એક હાથમાં ઓલી કીટલી રજવાડી, આમ કીટલી, એક હાથમાં રકાબીનો ખડકલો, જાણે ખડક ને ખપ્પર લઈને આવતા. મેં ભૂરા જો બા આવ્યા. તા તો ભૂરો મને કે ભાગુ તો માલી ભયમકા લાજે, છેલ્લી તલાય છે હવે ભાગ્ય તો આમ જો રામદેવજી મહારાજનો ઉપયોગ થશે અને બ્યુટી પાર્લરનો ઉપયોગ થશે, શું ન બને. આપો ભૂરાને ચા, ભૂરાને ચા આપી. બેનો અંદર બહાર કેટલીને ધોવે, પણ આ મોટું નાળ શું હોય એમાં અંદર તો કાંઈ ધોવાનું કાંઈ આવે નહીં. અમુક બેનો વળે ખંતી લાવે તો કાથીની દોરી નાખીને વ્યવસ્થિત ધોઈ નાખે, પણ અમુક બેનો અંદર બહાર ધોવે અથવા તો ગરમ પાણી ભરીને એક બે વાર આમ કાઢી નાખવો જોઈએ. પણ એ આ કાંઈ કરેલું નહીં. અમુકની ઘરે ચા પીવા જાય ને ભાઈ, તો ચાનું મોઢું જોઈ ને રણજીતભાઈ, તો આપણી ચા મરી જાય. ગોબરા છોકરા નાક ભર્યું એમ ચાનું મોઢું ભર્યું આપણા. અને આપણે જે વિવેક કરીએ ને ભાઈને પેલા આપો, ભાઈને પેલા આપો, એ વિવેક નથી. આમાં નાળ સામ જે હોય ને ભાઈમાં પેલા વયું જાય.
અમે ભૂરાને કહી દે, ભૂરાભાઈ ભૂરેશને આપો. એ ભૂરેશને આપ્યું પણ ભેગી કીડી આવી. ચામાં કીડી આવી, ચા ગરમ, ઓલો ભૂરો આમ કીડી કાઢવા જાય તો કીડી તળિયે વહી જાય. ચા ગરમ, કીડી તળિયે વહી જાય, એટલે ભૂરો આમ આમ કરે. બેનો તમને નહીં સમજાય. ઈ કાકાને લખણ, ઈ લખણ કાકાને. અને ભૂરે આમ આમ કર્યું તો કાકાને એમ થયું કે મારો દીકરો કંઈક સતું કરે નહીં. એટલે કાકે કોણી મારે, હું છે હજી જોવે નથી પીવી. કાકાનો મગજ જો, ઊનો દીકરો હું થા મોઢામાં લી ભહીને દોઢ કલાક થા ડમડમો ભૂરાને સડેલો ને ભૂરો ભયો એ તાલીમાં તીલી તે તીલી. હવે અમે ઈ તો કઈ અંગ્રેજી શીખવાડ્યું નહોતું કે ચાની અંદર કીડી. હવે ઈ તો અંગ્રેજી મને નહોતું આવડતું. હન ભૂરો બોલ્યો, તીલી તે તાલીમાં, તીલી વાલી તા પીવાય? પેલા બોલવા ના પાલે પાછા કે ભો તીલી તે. તા કન્યા બોલી, તીલી નથી તાની ભૂતી તે. તા કન્યાની માં બોલી, ધોતું તો એવું ધલી ગયું લ્યો. દેર હે મગર અંધેર નહીં હે મારા બાપ. આજ આપણને જોતું થું એવું જડી ગયું. જોત રે જોતામાં અમને જડિયા આવા મહાસાગરના મોતી. સાહેબ પ્રોગ્રામ રોજ થાય પણ સાંભળનારા કોણ છે એના ઉપર બહુ આધાર રહેતો હોય છે. આજ ગાનારા એવા છે અને સાંભળનારા એવા છે. અને પુષ્કર દાદાનું ખોરડું હોય, માં જગદંબાનું સાનિધ્ય હોય, માં અંબાનું સાનિધ્ય હોય, અને અહીંયા સંતોથી લઈ અને એટલા ભૂદેવો બેઠા હોય અને આવા અડીખમ મહેમાનો બેઠા હોય, ત્યારે ફરીવાર પાછા કીર્તિદાનભાઈને વિનંતી કરું કે આવો મારો બાપલ્યો એવી મોજ લઈને આવે. ભાઈ શ્રી કીર્તિદાનભાઈ ગઢવી, જોરદાર તાળીના ગળાથી વધાવો ભાઈ શ્રી કીર્તિદાનભાઈ ગઢવી.